તો સરકારી હોસ્પિટલના કેમ્પસમાં ધ્વનિ પ્રદૂષણના નિયમોના ધજાગરા ઉડ્યા છે. દર્દીઓને ખલેલ ન પહોંચે એટલે જ્યાં હોર્ન ન વગાડવા અને શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવતી હોય છે, તેવા સિવિલ કેમ્પસને અડીને આવેલી બીજી મેડિકલ હોસ્પિટલમાં આ નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થયું છે. હોસ્પિટલના ગ્રાઉન્ડની બહાર ભપકાદાર મ્યુઝિકલ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. બોલિવૂડ સિંગર શંકર મહાદેવનના કોન્સર્ટમાં તબીબોએ ઝૂમીને મજા લીધી. હોસ્પિટલમાં દાખલ દર્દીઓને હાલાકી પડશે તે વાતની જરા પણ ચિંતા કરવામાં આવી ન હતી. મળતી માહિતી મુજબ બીજે મેડિકલ કોલેજમાં જુનિયર તબીબો દ્વારા આ મ્યુઝિક કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘડી બે ઘડીની મજા માટે તબીબોએ સાયલન્ટ ઝોનમાં મ્યુઝિક કોન્સર્ટ યોજીને દર્દીઓની વેદના ભૂલી ગયા હતા. ત્યારે સવાલ એ થાય છે કે ધ્વનિ પ્રદૂષણ રહિત વિસ્તારમાં આ કાર્યક્રમનું આયોજન કરવા માટે મંજૂરી કોણે આપી હતી?
જે આપણે ફંક્શન કર્યો કોલેજ ગ્રાઉન્ડમાં, જે કોલેજનો એન્યુઅલ ફંક્શન હતો બીજે મેડિકલ કોલેજનો, એના પોલીસ પરમિશન પ્લસ પરમિશન સાથે થયેલ છે અને એવું કોઈ બી જાણમાં આવેલ નથી કે દર્દીઓને હાલાકી કોઈ પહોંચી હોય. પ્લસ જે આપણે ડૉક્ટરો હતા એ ડૉક્ટરો ઓન ડ્યુટી હતા, કે એવું નહીં કે કોન્સર્ટના કારણે ડૉક્ટરો લીવ પર હોય કે એવું કંઈ સર્જાયું નથી. જરા જરા બી આવું થયું નથી. સમય જે આપણે પોલીસ પરમિશન લીધી હતી 10 વાગ્યાનો, 10 વાગે આપણો કોન્સર્ટ પતી ગયો હતો અને એ બંધ કરી દીધો હતો. આપણે પોલીસ દ્વારા કે કોઈ પણ દ્વારા બંધ કરાવવાની ફરજ નથી પડી.
છેલ્લા 20 વર્ષથી આ પ્રોગ્રામ છોકરાઓનો, સ્ટુડન્ટ્સનો થતો હોય છે. એમાં નોન એકેડેમિક એટલે કલ્ચરલ એક્ટિવિટી એ લોકો રાખતા હોય છે અને પોલીસ પરમિશન સાથે અને ફાયર સેફ્ટીના પ્રિકોશન સાથે જ કરતા હોય છે, એઝ પર પ્રોટોકોલ.
દર વર્ષે આ પ્રકારનું
દર વર્ષે થાય છે. કોવિડમાં 3 વર્ષ લોકોએ બંધ રાખેલું, બાકી દર વર્ષે થાય છે.
પણ મેડમ, નોર્મ શું હોય છે, આમ નિયમ શું હોય છે, કઈ રીતના? કારણ કે સાઉન્ડ તો આવવાનો જ છે.
હા, પણ અમારું જે પેશન્ટનું વોર્ડ છે ને, એ અમારું જે ડિસ્ટન્સ હોવું જોઈએ એના કરતાં દૂર છે, એટલે એ લોકો મેઝરમેન્ટ લઈ અને પરમિશન આપે છે. 24 કલાક પહેલાં પોલીસ પરમિશન આપતી હોય છે.
કેટલા ડેસિબલથી આ વગાડવામાં આવતું હોય છે? કોઈ પેશન્ટને તકલીફ થતી હોય છે ખરી?
એ મને એક્ઝેક્ટ નથી યાદ કેટલા ડેસિમલ હોય છે, પણ એમને જેટલા લખ્યા હોય છે લેટરમાં એટલા જ હોય છે.